આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara Corporation હસ્તકની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ ચોથા વર્ગના કર્મચારી સંઘ દ્વારા 570 કર્મચારીઓને કાયમી કરવાની માંગણીનો ઉકેલ લાવવા ચોથી તારીખ સુધીનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે, પરંતુ કોઈ નિવેડો નહીં આવતા જ ગઈકાલે અચોક્કસ મુદ્દતથી હડતાલ શરૂ કરવામાં આવી છે. હડતાલના ભાગરૂપે રિટાયર્ડ મહિલા કર્મચારીઓ ભીખ માંગતા નજરે પડ્યા છે. જેને શિક્ષણ માટે પોતાનું જીવન આપી દીધું તેવા મહિલા કર્મચારીઓ રિટાયર થઈને પણ ભીખ માંગવાનો વારો આવ્યો હોય ત્યારે વૃદ્ધ મહિલા સાથે હડતાલિયા કર્મચારીઓ પણ જોડાયા છે. દાંડિયા બજાર ચાર રસ્તા નજીક મહિલા રસ્તા પર ભીખ માંગતા એક કુતૂહલ સર્જાયું છે.
કરે સાહેબ, મારે મને કશું મળતું હોય મારો મહેનતનો ફળ તો એ મારો ગુજારા કરું, નહીં તો સાહેબ આ મરી જવાનું જેવું થઈ ગયું છે. હું પાગલ થઈ ગઈ છું સાહેબ.
આપ શિક્ષણ સમિતિના ચોથા વર્ગના કર્મચારી હતા, આપને કોઈ લાભ નથી મળ્યા અને તેના કારણે આપે કઈ રીતે જિંદગી જીવવી પડે છે અત્યારે?
નથી મળ્યો. મારા ભીખ માગીને જ જીવું છું.
કેટલા વર્ષથી આપ રિટાયર થયેલા છો?
2013માં રિટાયર થઈ, 2014માં તો ભીખ જ માગું છું.
કોણ કોણ છે આપના પરિવારમાં?
મારા પરિવારમાં ભાઈ, ભત્રીજો, ભત્રીજા, વહુ બધા જ. એ લોકો નીચે રહે છે ને ઉપર મારી મધરે મને ઘર આપ્યું છે.
આપ અલગ જ રહો છો આપ?
હું ઉપર રહું છું, અલગ જ રહું છું.
કેટલા વર્ષથી આપણે તમે આ રીતે ગુજરાન ચલાવો છો?
હું મારી મા હમણાં મરી ગઈ, એક વર્ષ થયું, તો અત્યારે ભીખ માગીને માનું પૂરું કરતી હતી.
શું માંગ છે તમારી? સરકારને શું કહેવા માંગશો તમે?
મને પેન્શન નથી મળતું ને પૈસા નથી.
બા, જિંદગીના અમૂલ્ય વર્ષો તમે આ રીતે કાઢી નાખ્યા, કેટલું દુઃખ થાય છે તમને?
હા,
હવે કશું નથી મળતું, આ રીતે તમે આવી ગયા રોડ પર,
હવે પેન્શન મળે એટલે બસ એમાં થઈ ગયું.
આટલા વર્ષથી તમે આટલા વર્ષ વેડફી નાખ્યા, સરકાર તરફથી કોઈ જ તમને લાભ ના મળ્યો, તો કેવું લાગે છે તમને?
હા, કશું જ નથી મળ્યું મને. શું લાગે, ભીખ માગીને પૂરું કરું જ
દુઃખ થાય છે સરકારથી?
હા, તો દુઃખ તો થાય જ ને.
શું માંગ છે? હજુ બી તમને આશા છે?
હું માદીને માદી જ રહેતી હતી ભાઈ, અત્યાર સુધી. હમણે હાજી થઈ છું ભાઈ, તો અત્યાર સુધીમાં કાનનું થાય, માથાનું થાય, મારી માનું ઓપરેશનો બે કરાયા, માગીને જ પૂરું કર્યું છે.
અત્યારે કર્મચારીઓ હડતાલ પર બેઠા છે, હજી બી તમને આશા છે કે સરકાર સાંભળશે તમારું?
સાંભળશે, ભગવાન છે.
દુઃખની બાબત જ કહેવાય, કારણ કે જે કર્મચારીએ સરકારી વિભાગમાં 30 30 35 35 વર્ષ નોકરી કરી હોય અને પછી નિવૃત્તિના 12 વર્ષ સુધી, નિવૃત્તિ પછી 12 વર્ષ સુધી આવી રીતે ચાર રસ્તા ઉપર ભીખ માગી માગી એમનું જીવન નિર્વાહ કરવું હોય છે, તો એ ઘણી દુઃખની બાબત છે.
સત્તાધીશોએ જોવા જેવું છે.
શું કહેશો આજે એમને ભીખ?
એ આ રસ્તા ઉપર એ ડેલી જ ભીખ માગતા હોય છે, પણ આજે અમે હડતાલ પર બેઠા છે એટલે અમે ખાસ આ વસ્તુઓ કવરેજ કરવા માટે અમે વિનંતી કરેલી હતી.
અચ્છા, તમે જે રીતની આંદોલન ચલાવી રહ્યા છો, લાગે છે સરકાર તમારી માંગો, શિક્ષણ સમિતિ તમારી માંગો માંગશે? આ રીતે આંદોલન કરશો તો લાગે છે?
માનવું જ પડશે. અને બીજી એક અમને ટેકનિકલી એ લોકો જે અમને ટેકનિકલી મુદ્દાએ અમને જે રોકતા હતા ને, તો એમને મેં એક ટેકનિકલી મુદ્દો આપ્યો છે કે અમે 570 કર્મચારીમાંથી 4 કર્મચારી જો તમે કાયમ કરતા હોય, એમને બઢતી આપતા હોય, એમને પેન્શન આપતા હોય, તો અમને કેમ નહીં? અને જો એ પ્રમાણે આપવામાં નહીં આવે ને સાહેબ, તો આરટીઆઈની માંગણી કરી છે. એ જે તે ટાઈમે આ 4 જણને કાયમ કર્યા હશે, એમાં જે કસૂરવાર હશે, એમાં મિલીભગત કોર્પોરેશનના શિક્ષણ સમિતિ બંને છે, અમે લોકો એમની પર કાયદેસરની કાર્યવાહી કરવાના છે સર.
તે કોઈ પ્લાન બી અમલમાં મૂક્યો છે? આ લોકો માનશે જ નહીં તો ચલો આરટીઆઈ બી નહીં, કશું બી નહીં, કોઈ એવો પ્લાન બી અમલમાં મૂક્યો છે કે આ નહીં તો આ બી અમે કરતા નહીં ડરીએ કે નહીં કશું એની?
અત્યારે હાઈકોર્ટમાં ફાઇનલ હિયરિંગ પર છે, પણ કેવું છે કે અમને ખબર છે કે અમે જીતવાના છે, એરિયસ સાથે જીતવાના છે, પણ સર આવા લોકોને લીધે અમારે એમની જોડે સમાધાન કરવું પડે છે અને 100 કરોડ જેવું એરિયસ અમે જવાની શરતે સમાધાનમાં બેઠા છે સર. સમાધાનમાં બેઠા એટલે એમણે એક કમિટી બનાવી છે 7 સભ્યોની, એમાં કોર્પોરેશન અને શિક્ષણ સમિતિના બંનેના સભ્યો છે. એમની મિટિંગ થઈ છે. મિટિંગ થયા બાદ વકીલોની મિટિંગ થઈ ત્રણેય પક્ષોના, અને એમાં સમાધાનની ફોર્મ્યુલા નક્કી કરવામાં આવી છે અને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યું છે. પણ કેમ નહીં આ 2-4 મહિનાથી એ પ્રોસેસ આગળ વધતી નથી, એને લઈને અમે લોકો ખાસ હડતાલ પર બેઠા છે. નિલેશ રાજ, ચોથા વર્ગ સંઘ પ્રમુખ.